પાટીદાર સમાજ હમણાં કોઈને કોઈ રીતે ચર્ચામાં છે. પહેલા મોરબીમાં જનક્રાંતિ સભા યોજાઈ. દાંડિયા રાસની અંદર જે રીતે ગેર પ્રવૃત્તિઓ થઈ રહી છે, પ્રવૃત્તિઓને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી અને હવે અમરેલીથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આઠ હજાર પાટીદાર દીકરીઓ માટે પત્ર લખવામાં આવ્યો છે. અમરેલીથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પાટીદાર દીકરીઓને લઈને કોણે ચિંતા કરતો પત્ર લખ્યો છે, એ પત્રમાં શું લખ્યું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમરેલી લાઠી બાબરાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બાવકુ ઉંધાડે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અમરેલીના પાટીદાર સંકુલની અંદર જે દીકરીઓ અભ્યાસ કરે છે એને લુખ્ખા તત્વો રોમિયોગીરી કરીને હેરાન પરેશાન કરે છે. જે રોમિયો સ્ક્વોડ બનાવવામાં આવી હતી એ બંધ થઈ ગઈ. એની બાજુમાં પોલીસ ચોકી પણ બનાવવામાં આવી હતી, એમાંથી પણ કોઈ કામગીરી નથી થતી અને આઠ હજાર જેટલી દીકરીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે, જે બહુ જ ચિંતાનો વિષય છે. અને એ ચિંતાના વિષયને લઈને બાવકુ ઉંધાડે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. એ પત્રમાં એમણે શું લખ્યું છે તો એ પત્રમાં એમણે લખ્યું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમરેલીના ચક્કરગઢ રોડ પર આવેલ પટેલ સંકુલમાં આઠ હજાર દીકરીઓ અભ્યાસ કરે છે અને ત્યાં અગિયાર હોસ્ટેલમાં ચાર હજાર દીકરીઓ રહે છે. આ પહેલાં પણ છેડતીના, ભગાડી જવાના બનાવો બનેલા છે. ત્યારે શહેરમાં અનેક લુખ્ખાઓ સ્કૂલ કોલેજ શરૂ થાય એ સમયે અને છૂટવાના સમયે સતત એ વિસ્તારમાં હેરાફેરી કરતા હોય છે. દીકરીઓને ફસાવવા માટે ખોટી વાતો કરી, ભરમાવી, છેતરી, લોભ લાલચ આપી અને દીકરીઓને ફસાવવાના બનાવો બનતા હોય છે. એકવાર ફસાયા પછી કોલ રેકોર્ડ અને વિડીયો રેકોર્ડિંગ કરે છે અને મજબૂરીનો લાભ લે છે. કોઈ દીકરીની ભૂલ થાય અને એની જિંદગી બરબાદ કરે છે. સમાજમાં આબરૂની બીકે ઘણી વખત ફરિયાદો પણ થતી નથી. ત્યારે પટેલ સંકુલ ચક્કરગઢ રોડ પાસે અગાઉ સિંઘમ એસપી શોભાબેન ભૂતડા દ્વારા રોમિયો સ્ક્વોડ નેમવામાં આવેલી હતી. એ જે સંકુલ અમરેલીના ચક્કરગઢ રોડ પર ચાલી રહ્યું છે પાટીદાર સંકુલ, ત્યાં આઠ હજાર દીકરીઓ અભ્યાસ કરે છે, જેમાંથી ચાર હજાર જેટલી દીકરીઓ તો ત્યાં જ રહે છે હોસ્ટેલની અંદર. અગાઉ પણ અનેક વખત દીકરીઓને ભટક ભગાડી જવાની કે એમને લઈ જવાની ઘટનાઓ છે એ બની હતી અને એ ઘટનાઓ બન્યા પછી જે રોમિયો સ્ક્વોડ બનાવવામાં આવી હતી એ સ્ક્વોડ છે એ પણ બંધ થઈ ગઈ છે. એટલે પત્રમાં લખી રહ્યા છે કે દીકરીઓને છેતરવામાં આવે અને લલચાવવામાં આવે અને લોભ આપવામાં આવે અને પછી એમની સાથે સારી મિત્રતા બંધાયા પછી એના કોલ રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે અને પછી એની મજબૂરીનો લાભ લેવામાં આવે અને આ રીતે આવી રીતે દીકરીઓને ફસાવવામાં આવે. ઘણી વખત સમાજના ડરથી કે બીજા ત્રીજા કોઈ ડરથી, ધમકીના ડરથી ફરિયાદ પણ નથી નોંધાતી અને ફરિયાદ પણ નથી નોંધાતી સમાજમાં આબરૂની બીક કે બીજા ઘણા બધા રીઝન હોય છે, પણ શોભા ભૂતડા દ્વારા જે રોમિયો સ્કોડ નીમવામાં આવેલી હતી અને એની એક પોલીસ ચોકી સંકુલ પાસે શરૂ કરવામાં આવેલી હતી અને આ સ્કોડને એક જીપ ફાળવવામાં આવી હતી અને પોલીસની સાથે મહિલા પોલીસ પણ ફાળવેલી હતી. આ સ્કોડ ચોવીસ કલાક સિટીમાં ફરતી અને school, college, guest house, hotel અને અવાવરું જગ્યા પર સતત ચેકિંગ રાખતી હતી. હાલ મોબાઈલ યુગમાં સંપર્કો સહેલા બની ગયા છે. મારી સમક્ષ પટેલ સંકુલના પ્રમુખ શ્રી મનુભાઈ ઠુમ્મરની રજૂઆત છે, તો આ વિષયને અતિ ગંભીર ગણી તાત્કાલિક નિર્ણય લેવા માટે અને રોમિયો સ્કોડ ફરી શરૂ કરવા માટેની ભલામણ છે. હર્ષભાઈ સંઘવીને પણ એક નકલ રવાના કરવામાં આવી છે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ એક નકલ રવાના કરવામાં આવી છે. એમને પણ આ પત્ર લખવામાં આવ્યો છે. જે રોમિયો સ્કોડ શરૂ કરવામાં આવી હતી એ રોમિયો સ્કોડની કામગીરી શું હતી? એ જીપ લઈને આખા વિસ્તારો જે છે, હોસ્ટેલવાળા, કોલેજવાળા, એ વિસ્તારોમાં એ ફરતી હતી. એની સાથે મહિલા પોલીસ પણ હતી અને એ ચોવીસ કલાક સિટીમાં ફરતી અને આવા જે રોમિયોગીરી કરતા લોકો છે એને સબક શીખવાડતી હતી. પણ એ સ્કોડ બંધ કરી દેવામાં આવી છે. તો દીકરીઓની આબરૂનો સવાલ છે અને આબરૂની આબરૂના સવાલને લઈને જ બાવકુ ઉંધાડે પત્ર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. હવે પ્રત્યુત્તર શું આવે છે એ જોવાનું રહેશે, પણ આ પત્ર લખ્યો છે એ સંદર્ભમાં બાવકુ ઉંધાડનું શું કહેવું છે એ સાંભળીએ.
અમરેલી શહેરમાં જે ચક્કરગઢ રોડ ઉપર પટેલ સંકુલ આવેલ છે, આ પટેલ સંકુલના પ્રમુખ છે મનુભાઈ ઠુમર. તો મનુભાઈ ઠુમરની મારી સમક્ષ રજૂઆત હતી કે ઘણા વર્ષો પહેલાં અમરેલીના એસપી શોભાબેન ભૂતડા હતા, ત્યારે એક અમરેલી શહેરમાં બહુ સળગતો પ્રશ્ન હતો રોમિયોગીરીનો, એટલે કે અસામાજિક લોકો સ્કૂલ કોલેજનો સમય થાય જ્યારે સવારે આવવાનો અને બપોરે કે સાંજે જ્યારે સ્કૂલ કોલેજ છૂટે તો આ રોમિયાઓ અવારનવાર ત્યાં છેડતીઓ અને બાકીના અણછાજતા વર્તનો કરતા હતા. એટલે એ સમયે રોમિયો સ્કોડને લીધે અમરેલીમાં ખૂબ સારી કામગીરી થઈ હતી, પણ પછી આ રોમિયો સ્કોડ બંધ થઈ ગઈ હતી અને એની એક ચોકી આ પટેલ સંકુલની બાજુમાં પણ ઊભી કરવામાં આવી હતી. પણ ત્યારથી અત્યાર સુધી આ રોમિયો સ્કોડ સંપૂર્ણ બંધ છે. અને આ ઉપરાંત મને શહેરના અનેક વેપારીઓ, નોકરિયાતો અને સજ્જન લોકોએ, ઘણા લોકોએ પણ મને રજૂઆત કરેલી કે આ રોમિયો સ્કોડ પાછી શરૂ થાય અને જેને લીધે આ શહેરની અંદર જે જે આ સ્કૂલ કોલેજના સમય દરમિયાન એ ખાસ કાળજી રાખે અને આ ઉપરાંત ચોવીસ કલાક આ રોમિયો સ્કોડની કામગીરી રહે, કારણ કે ત્યારે એક જીપ ફાળવેલી હતી, મહિલા પોલીસો પણ ફાળવેલી હતી અને જેનું ખૂબ સારું પરિણામ આવ્યું હતું. એટલે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અને અમરેલીના એસપી, આ ત્રણેયને પત્ર લખીને મેં જાણ કરી છે કે અમરેલી શહેરની આ માંગ છે અને આ શહેરમાં જે દીકરીઓ ભણવા આવે છે, ખાસ કરીને સંકુલમાં આઠ હજાર દીકરીઓ અભ્યાસ કરે છે અને એમાં ચાર હજાર તો ત્યાં હોસ્ટેલ હોસ્ટેલમાં રહે છે. એવી રીતે બધી કોલેજોમાં જ્યાં જ્યાં જરૂર પડે તો આ રોમિયો સ્કોડ શરૂ થાય અને કાયમી ચાલુ રહે. અને જે અવાવરું સ્થળો હોય છે, બગીચાઓ હોય છે, અમુક ક્યાંય હોટલો હોય છે કે જે જે એવા એવા સ્થળો હોય અને રોડ ઉપર અને એમના રોમિયો સ્કોડના જે પોલીસ ભાઈ બહેનો હોય છે એ જીપ રાખે અથવા સાદા ડ્રેસમાં મોટરસાઇકલ રહે અને અમુક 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 જગ્યાએ ઊભા રહીને આ કામગીરીની ફરજ બજાવે તો એક શહેરની અંદર આવા જે લુખાઓ અને અસામાજિક લોકો છે જે અનેક રીતે દીકરીઓને ફસાવે છે ખોટી રીતે, અને પછી એક વખત ફસાવ્યા પછી એનો મજબૂરીનો લાભ લેતા હોય છે. ઘણી વખત એના ઓડિયો વિડીયો શૂટિંગ પણ લઈ લેતા હોય છે અને એક દીકરીને ફસાવ્યા પછી બીજીને ફસાવવા માટે એને પાછા મજબૂર કરતા હોય છે. એટલે આવા બનાવો ન બને અને જે બનાવો બન્યા છે એમાં આબરૂના પ્રશ્નને લીધે ઘણા લોકો ક્યાંય ફરિયાદ પણ કરતા હોતા નથી અને જાહેર પણ કરતા હોતા નથી. ત્યારે એક શહેરની અંદર આ સ્કોડ કાયમી ચાલુ રહે અને શરૂ થાય એના માટેની મેં રજૂઆત કરી છે.
તો પાટીદાર સમાજ સતત ચર્ચામાં છે. પાટીદાર સમાજની દીકરીઓને લઈને આ સતત ચર્ચાઓ ચાલી રહી છે. બાવકુભાઈ ઉંધાડે જે પત્ર લખ્યો છે એ પત્ર પર તમારું શું માનવું છે, એ મુદ્દા પર તમારું શું માનવું છે, એ વિષય પર જે ચર્ચાઓ ચાલી રહી છે એના પર તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારી સાથે વોટ્સએપથી કનેક્ટ થવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરો એટલે તમે અવનવા વિડીયોઝ છે એ જોઈ શકશો. નમસ્કાર.